પરિચય.
મારો પરિચય ગામ માટગામ, સારણિયા રમેશભાઈ પાંચાભાઈ, માટગામ ગ્રામ પંચાયતનો સદસ્ય. અને અમારા ગામમાં આજ લગભગ ત્રીસ તારીખથી સુફલામ સુફલામની મંજૂરી કોડીનાર, અ, દીવ, અ, કોડીનાર અને વેરાવળ કલેક્ટર સાહેબ પાસેથી એ લોકો લઈ અને એમાં એવું છે કે નદીના હોકળામાં જે કામ કરવાનું હોય છે અને કાંઠાથી વીસ મીટર દૂર, પણ આ લોકો તો અહીંયા અત્યારે અમારે સાડત્રીસ નંબર એટલે એ ક્યાંય લગભગ મંજૂરી લીધી નથી. મારી જાણ ખાતર કહું છું કે મંજૂરી લગભગ લીધી નથી અને મને કોઈ અત્યારે કોઈ આપી નથી, પણ જે એંસી નંબરની મંજૂરી છે એ મને આપેલી છે. તો અહીંયા કાંઠો ન તોડવાનો હોય, પણ એ લોકો કાંઠો પણ તોડે છે, સાડત્રીસ નંબરમાંથી કાંઠો તોડે છે અને રાત દિવસ બે ફાર્મ લગભગ પિસ્તાલીસથી પચાસ ટ્રક કાયમિક માટે માટી ઉપાડી અને દીવ સંઘ પ્રદેશમાં એ લોકો ભરતી કરે, ભરતી કરવામાં અ, રોડના કામમાં ત્યાં વાપરે છે એ લોકો. અને બે ફાર્મ રોંગ સાઈડ હાકે છે વાહન. કાલે પણ અમે ન્યૂઝ જોયા, એક ટ્રક ઓવરલોડિંગ હતું અને એક ફોર વ્હીલને ટક્કર મારતા કંઈ જાનહાની થઈ નથી, પણ ફોર વ્હીલમાં નુકસાન થયું હતું. કોનો કોનો હાથ છે એ આમાં કોઈ, મેં પહેલાં પણ હમણાં પણ દિવ્ય ભાસ્કરમાં અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, મુખ્યમંત્રીને અ, રજૂઆત કરી હતી, તો પણ મને કોઈ એ ત્યાંથી જવાબ આવ્યો આપ્યો નહીં. અને આ લોકો સતતને માટે પચાસથી પિસ્તાલીસ ટ્રક રાત દિવસ હકાવે છે. એક ઇટાસીની મંજૂરી છે, એની બદલે બે બે ત્રણ ત્રણ ચાર ચાર ઇટાસીઓ હાકે છે આ લોકો.
શું માંગ છે તમારી આ બાબતે?
અમારી માંગ એવી છે કે આ કાયદેસર નદીની તો હોકળાની જમીન લેવી જોઈએ, એ લોકો પાસે મંજૂરી છે તો કે નદીથી કાંઠાથી સાઠ મીટર વીસ મીટર દૂર એટલે સાઠ ફૂટ, તો એ લોકો તો કાંઠો ખોદીને લઈ જાય છે, તો જમીન ન જ આવી જોઈએ ને એમ.
આમાંથી શું અ, શું નુકસાન છે લોકોને?
નુકસાન તો અ, લોકોને નુકસાન થાય ને ગ્રામ પંચાયતનો શું છે કે એ તો લોકો અહીંયા આવીને કે ભાઈ અહીંથી લઈ લો, અહીંથી લઈ લો, એવું બધા એ લોકો કહે છે.
ગ્રામ પંચાયતને કે?
તો આજુબાજુમાં વાડી છે, નદીને અડેલી વાડી, વધારે પાણી આવે તો અતિવૃષ્ટિ થાય તો ધોવાણ થાય, કાંઠાનું ધોવાણ થાય, તો અમારે અહીં બાજુમાં સમસાણય છે, જે સાડત્રીસ નંબર છે ત્યાં સમસાણય છે, બરાબર. અ, તો ન્યાય કાંઠાનું અત્યારે તમે આમ જોઈ શકો છો કે આ કાંઠા હાવ તોડી નાખ્યા છે ને એ મારી પાસે બધા વીડિયો છે, બરાબર. એટલે એ ધોવાણ ધોવાણ ન થાય એટલે કાંઠા ન લેવા જોઈએ, નદીની વચ્ચેથી લેવું જોઈએ. લગભગ બે બે ઈટાસીઓ અત્યારે અમે જોઈને આવ્યા, બીજી જે સાડત્રીસ નંબર અને બીજો આગળ નંબરમાં ત્યાં પણ અ, બે હતી, એક જગ્યાએ એક હતી અને અહીંયા એક છે. અને કાયમિક માટે ડમ્ફરો લગભગ એટલી ઈટાસી પ્રમાણે ત્રણસોથી ચારસો ડમ્ફરો માટે દીવ અ, સંઘ પ્રદેશમાં જતી છે.
દીવ કઈ કંપનીમાં જાય છે?
આરકેસી કંપનીમાં જાય છે. એ લોકો ભરતી અને રોડના કામમાં વાપરે છે.
તો સુજલામ સુફલામમાં ઉપયોગ કરી શકે આ માટી કંપની માટી વેચી શકે?
નહીં નહીં, સુફલામ સુફલામમાં કોઈ પ્રાઇવેટ કંપનીને ગ્રામ પંચાયત અથવા સિંચાઈ વિભાગ કોઈ વેચી ન શકે અને કાપ કાઢવાનું હોય સુફલામ સિંચાઈ વિભાગમાં વધારે ખોદકામ ન કરે. આ લોકો તો એટલું ખોદકામ કર્યું છે કે જ્યાં ત્યાં પાણી પણ કાઢ્યું છે અને કાંઠાથી લગભગ વીસ વીસ ફૂટ નીચે નદી ઉતારી દીધી છે અને કાંઠોય તોડી નાખ્યો છે. આમાં તો ગ્રામ પંચાયતના લેટર પેડ લેટર પેડ ઉપર જ છે, એટલે આમાં આ બધાની પહેલેથી માંડી અને ગ્રામ પંચાયતથી માંડીને છેક સુધી કલેક્ટરની મિલીભગત હોય એવું મને લાગે છે.
તપાસ માટે સરકારને શું કહેશો?
તપાસ માટે તો મેં એક પત્ર પણ સરકારને લખ્યો છે, તો એ લોકો એંસી નંબરનું સર્વે કરી અને પછી જે તે સુફલામ સુફલામની યોજના છે વ્યવસ્થિત શરૂ કરે એમ.